નડિયાદ પેટલાદ રોડ પર આવેલ વિદ્યુતનગર સોસાયટીની આસપાસ વધતા જતા ચોરી તથા દાગીના લૂંટીને ફરાર થવાની ઘટનાને લઈ યોગ્ય કાર્યવાહી કરવા અંગે વિસ્તારના રહીશો દ્વારા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી ચોરી અને લૂંટના બનાવને લઈ સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે, ત્યારે આ બનાવો અટકાવવા પોલીસ યોગ્ય કાર્યવાહી કરે તે અંગે રજૂઆત કરવામાં આવી. નડિયાદના વાણિયાવડ વિસ્તારની વિદ્યુતનગર, કૈલાસબાગ, હરસિદ્ધિ, સ્ટેટ બેંક, અક્ષર પાર્ક તથા આસપાસની અનેક સોસાયટીના રહીશોએ આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાની ફરજ પડી છે, જેમાં પોલીસની કામગીરી સામે આક્ષેપો કરવામાં આવ્યા છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર છેલ્લા 2-3 મહિનાથી વિસ્તારમાં ચોરી તથા લૂંટફાટના બનાવોમાં અસંખ્ય વધારો થયો છે. ધોળે દિવસે ચેઇન સ્નેચિંગ તથા કરામત કરીને સિનિયર સિટીઝનના દાગીના લૂંટી લેવાય છે. આ અંગે પોલીસ સ્ટેશનમાં વારંવાર જાણ કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આ બનાવો છેલ્લા એક અઠવાડિયાથી સતત બની રહેલ છે. પોલીસ આ ઘટના અંગે જાણવા જોગ અરજી લઈને જ કામ કરે છે, કોઈની પણ એફઆઈઆર લેવામાં આવતી જ નથી. આ અઠવાડિયામાં વિદ્યુતનગર સોસાયટીમાં રહેતા આશિત રમણીકલાલ શાહના ઘરે આવેલ એનઆરઆઈ મહેમાન એમના ફોઈની બંગડીઓ પેટલાદ રોડ ઉપર આવેલ હિમાંશુ બંગલા પાસે કેટલાક ગઠિયાઓ દ્વારા પોલીસના માણસો છીએ અને આ રોડ ઉપર દાગીના પહેરવાની મનાઈ છે વગેરે વાતોમાં ભેળવીને એમની પાસેથી આશરે 3 તોલાની 2 બંગડીઓ સેરવી લેવામાં આવી હતી અને આ ગઠિયાઓ પેટલાદ રોડ ઓવરબ્રિજ તરફ રફુચક્કર થઈ ગયા હતા. આ અંગે સતર્કતા દાખવીને તેમના ભત્રીજા દ્વારા 100 નંબર કમ્પ્લેન લખાવતા પોલીસ તેમના ઘરે આવીને જરૂરી વિગતો એકત્ર કરીને લઈ ગયા હતા. આ અંગે તપાસ કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે. તાજેતરમાં છેલ્લા એક મહિનાની અંદર આ વિસ્તારમાં ઠગાઈનો ભોગ બનેલા રહીશોની યાદી પર નજર કરીએ તો વિદ્યુતનગર સોસાયટીના શિલ્પાબેન શાહ, પુષ્પાબેન જયસ્વાલ, નિરંજનભાઈ સાધુ, અનિલાબેન શાહ, દેવદત્ત સોસાયટીના અંજલિબેન મુદલિયા, શાશ્વત સોસાયટીના કૈલાસબેન પ્રવીણભાઈ શાહનો સમાવેશ થાય છે. જેમાં પુષ્પાબેન જયસ્વાલના પતિ નવનીતભાઈ જયસ્વાલે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને ફરિયાદ આપી, આ કેસ અમારે નીચે નથી આવતો, તમારે સંતરામ પોલીસ ચોકીએ જવાનું છે. તો તેઓ સંતરામ પોલીસ ચોકીએ ગયા તો ત્યાંથી પણ પોલીસ દ્વારા ઉદ્ધત જવાબ આપીને તેમને રવાના કરી દેવામાં આવ્યા હતા. આ રીતે સિનિયર સિટીઝનને મદદ કરવાની જગ્યાએ પોલીસ દ્વારા તેમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત વિદ્યુતનગર તેમજ તેની અંદરના ભાગમાં આવેલી તમામ સોસાયટીઓમાં રાત્રિના સમયે ચોરોની અવરજવર ખૂબ જ વધી ગયેલ છે, જેને અનુલક્ષીને તમામ રહીશો વારાફરતી રાત્રે પહેરો ભરે છે. ગત તારીખ 13 માર્ચ 2018ના રોજ સાંજના આશરે 7થી 7:15 વાગ્યાની વચ્ચે ફરી એકવાર આ જ ગુનેગારો કે જેમણે શિલ્પાબેન શાહના ગળામાંથી ચેઇન સ્નેચિંગ કરેલી છે તથા તે ગુનેગારોની ઓળખ પણ થઈ ગયેલી છે, તેઓ વિદ્યુતનગર સોસાયટીમાં પ્રવેશ્યા ત્યારે તેમની સોસાયટીના રહીશોએ તેને ઓળખી લીધેલો હતો. તે એ જ વાહન યામાહા ફેસિનો બ્લુ કલરનું વાહન લઈને આવ્યા હતા તથા આસપાસની સોસાયટીના છોકરાઓએ તેનો પીછો કરતા પેટલાદ રોડ ઓવરબ્રિજ આગળ તેને આંતરવાનો પ્રયાસ કરતા તેઓએ ધારદાર હથિયાર બતાવીને કહ્યું કે તમારામાં તાકાત હોય તો આગળ આવો.
આમ કહીને તથા હથિયાર બતાવીને રહીશોને ભયભીત કરી મૂક્યા હતા અને ત્યાંથી તેઓ ઓવરબ્રિજ ઉપરથી સમતા પાર્ટી પ્લોટની બાજુમાંથી સંતરામ ડેરી તરફ ફરાર થઈ ગયા હતા. આ અંગે જ્યારે પોલીસને રૂબરૂ રજૂઆત કરી તો તેઓએ કહ્યું હતું કે તેઓ અમદાવાદનો રીઢો ગુનેગાર છે, તેની ઓળખ થઈ ગયેલ છે, પરંતુ તે અમારા હાથમાં આવતો નથી, પ્રયત્ન ચાલુ જ છે. જો આવી ઘટનાઓ કોઈ વગદ્યાર વ્યક્તિ અથવા કોઈ રાજકીય સત્તા ધરાવતી વ્યક્તિ આગળ બને તો તેનો ત્વરિત નિકાલ આવે છે અને ગુનેગાર તાત્કાલિક પકડાઈ જાય છે, તો પછી સામાન્ય રહીશો વખતે ગુનેગારો કેમ પકડાતા નથી? જેને લઈ કલેક્ટર સમક્ષ રહીશોએ રજૂઆત કરી હતી કે આ બનાવોમાં પોલીસની સક્રિય કાર્યવાહી થાય, ગુનેગારોને પકડીને સજા કરવામાં આવે, તેમજ સોસાયટીમાં રહેતા રહેવાસીઓની એટલે કે મહિલાઓની સુરક્ષા અને પ્રજા તથા પોલીસ વચ્ચે એક વિશ્વાસનું વાતાવરણ રહે તે માટે ત્વરિત પગલાં ભરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
છેલ્લા ચારેક મહિનાથી અમારી સોસાયટીના આજુબાજુના વિસ્તારમાં 15એક જેવા સોનાના છોડા તૂટવાના બનાવ બનેલા. એના સીસીટીવી ફૂટેજને અમે જોયું હતું, એટલે એને ધ્યાનમાં રાખી અમારા સોસાયટીના છોકરાઓ બધા ભેગા થઈને આજુબાજુ ધ્યાન રાખતા હતા જ. અને આજે એ લોકો દેખાયા હતા અને એમનો વાહન નંબર એ મળ્યો છે અમને, અને એ લોકોને અમે પકડવાની કોશિશ કરી પણ એ લોકો છટકીને નાસી ગયા છે.
હમ. કેટલા જણા હતા?
બે જણ હતા.
અને શું લઈને હતા?
કયો નંબર કયો હતો બાઇક?
GJ 7 GJ 27 BD 2984, Yamaha Fascino.
કયું વ્હીકલ હતું?
પછી ત્યારબાદ તમે શું કર્યું?
અને અમે પીછો કર્યો, અમે કૈલાસબાગ સોસાયટીના પાછળના ભાગે અમને પકડ્યા હતા. અમે બે જણ, મારા મિત્ર છે એમણે, અને ત્યાંથી પીછો કર્યો તો એ લોકો રસ્તા પર છરો હલાવતા હલાવતા આગળ આવો આગળ આવો એમ કરીને આગળ ભાગતા હતા.
પછી તમે શું કર્યું? એને પાછળ ગયા તમે?
અમે પાછળ પાછળ ગયા પણ દેરી બાજુ એ લોકો વળી ગયા અને દેરી આગળથી એ લોકો ગાયબ થઈ ગયા, પછી ખબર નથી.
બનાવ એવો બન્યો કે હું સાંજે મારી ઓફિસે હતો, મને 7 વાગે અમારા સોસાયટીના છોકરાઓનો ફોન આવ્યો કે આપણી સોસાયટીમાં અગાઉ જે અઠવાડિયા પહેલાં જે વાહનવાળા આવ્યા હતા ચેન સ્નેચિંગમાં, એ અંદર ઘૂસ્યા છે. એટલે હું તરત જ ઓફિસેથી ગયો બીજી સોસાયટીમાંથી અને મારા જ ઘરની પાછળથી મેં એમને ઝડપ્યા. એ ઝડપ્યા એટલે મને આંચકો મારીને એ લોકો એમનું ફસીનો લઈને અને વિપુલ સોસાયટી આગળ થઈને અને કિડનીનો ઢાળ ચડી ગયા અને ત્યાંથી બ્રિજ ચડીને અને સમતા પાર્ટી પ્લોટ સુધીને હું એમની પાછળ ગયો. એમની પાછળ જે બેઠેલો છોકરો હતો ફસીનોની પાછળ, એના હાથમાં ચપ્પુ હતું. એ મને વારંવાર આગળ બોલાવે છરો લઈને કે ભાઈ તું આગળ આય. એટલે મેં કહ્યું તું જ ત્યાં ઊભો રહે ભાઈ, મને આગળ શું બોલાવું છું તું. એમ કરતાં કરતાં અમે બે આગળ પાછળ આગળ પાછળ કરતાં કરતાં સમતા પાર્ટી પ્લોટેથી એ લોકો સંતરામ ડેરી તરફ વળી ગયા. સંતરામ ડેરી તરફ સુધીને હું પાછળ પાછળ ગયો અને આગળથી પછી એમની લાઇટ દેખાવાની ફસીનોની બંધ થઈ ગઈ. આ એ જ ગુનેગાર છે જેણે અઠવાડિયા પહેલાં ચેન સ્નેચિંગ શનિવાર સવારે 8 વાગે અમારા વિદ્યુતનગર સોસાયટી પેટલાદ રોડ ઉપરથી કરેલું છે. ખાલી વ્યક્તિ પાછળનો બદલેલો છે અને આગળની ફૂટેજોમાં જોતા આ આગળવાળો આરોપી તો એ સેમનો સેમ જ છે.
એ જ મેઇન ગુનેગાર છે.
અમારી સોસાયટીમાં પેટલાદ રોડ વિસ્તારમાં કૈલાસબાગ સોસાયટી, વિદ્યુતનગર એ બે ત્રણ સોસાયટીમાં છેલ્લા 4-5 મહિનાથી ચેન સ્નેચિંગના બનાવ બને છે, છેતરપિંડીના બનાવ બને છે અને આમાં પોલીસનો કોઈ સક્રિય નથી. અમે પોલીસને ઘણી કાચી ફરિયાદો કરી, એફઆઈઆર પણ ફડાવી છે, પણ પોલીસ અમને ખોટે ખોટા અમને આશ્વાસન આપે છે અને ત્યાંથી અમને રવાના કરે છે. આજે અમે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આનો અમને નિકાલ લાવી આપો અને ગુનેગારને તમે ઝડપી પાડો. અમારે ત્યાં સોસાયટીમાં નાના બાળકો, સ્ત્રીઓ દરેક જણ ફફડી ગયા છે, ઘરની બહાર પણ નીકળી શકતા નથી અને આનો નિકાલ જલ્દીથી આવે એવી અમે આશા રાખીએ છીએ. ગઈકાલે સાંજે 7 વાગે એના એ જ ચોરો એમનું યામા કંપનીનું ફેસિનો લઈને આવ્યા હતા અને મારા સોસાયટીમાંથી પસાર થયો. અમે એને જોયો, અમે એની પાછળ ભાગ્યા અને મારો ભાઈ છે એને છરો બતાવ્યો આગળ જઈને કે તમારે આમ તાકાત હોય તો આગળ આવો, મને પકડી પાડો. આવી રીતે અમને ધાક ધમકી આપી.